નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 1 ઓક્ટોબરથી લઈને 15 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવો રહેશે હવામાન. અત્યારે જ્યારે ગુજરાતમાં વરસાદી માહોલ સર્જાયો છે ત્યારે હજુ પણ કયા જિલ્લામાં વરસાદની શક્યતા વધુ છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, મહત્વનું છે કે ચોમાસામાં ગુજરાતમાં જે સરેરાશ વરસાદ છે તેનું પ્રમાણ 115%થી વધુ ચાલ્યું ગયું છે. એટલે કે આનંદના સમાચાર છે કે આ વખતે ગુજરાતમાં સારામાં સારું ચોમાસું મળ્યું છે. અત્યારે જ્યારે ચોમાસાની વિદાયનો રાઉન્ડ અને અત્યારે શિયાળાની શરૂઆત પણ થઈ રહી છે, ત્યારે હવે આગામી 2 થી 3 દિવસ બાદ ધીમે ધીમે એક ઠંડીનો માહોલ સર્જાશે અને સામાન્ય ઠંડા પવનો પણ શરૂ થઈ જશે. અને તારીખ 15 ઓક્ટોબર બાદ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં સર્જાય, જેના લીધે થઈને 15 તારીખ બાદ ધીમે ધીમે ઠંડીનો માહોલ સર્જાશે. હવે મિત્રો, મહત્વની વાત કરીએ તો આજે તારીખ 1 ઓક્ટોબર છે, તો આજે ક્યાં વરસાદની શક્યતા છે? અત્યારે જ્યારે બંગાળની ખાડીની જે વરસાદની સિસ્ટમ હતી આગળ વધતા વધતા અરબી સમુદ્ર તરફ આગળ વધી રહી છે, પરંતુ એ જતાં જતાં કહી શકાય કે કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદ આપી શકે છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ ધીમે ધીમે હટવાનું શરૂ થશે, તાપ તડકો ઉઘાડ નીકળે અને એક વરાપનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, વરાપના રાઉન્ડ બાદ પણ એક નાનકડી વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે ગુજરાતમાં આગામી 10 ઓક્ટોબર પહેલાં એ સક્રિય થશે અને છૂટો છવાયો વરસાદ આપી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 2 ઓક્ટોબરની વાત કરીએ તો 2 ઓક્ટોબરના રોજ કચ્છના અનેક જિલ્લાઓ, મોટાભાગના જિલ્લાઓ હોય, સૌરાષ્ટ્રના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ અમુક વિસ્તારો હોય, કચ્છમાં વરસાદની શક્યતા 2 ઓક્ટોબરના રોજ વધારે રહેલી છે, કારણ કે આ સિસ્ટમ જતાં જતાં કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરશે. ત્યારબાદ મિત્રો, તારીખ 3 ઓક્ટોબરની વાત કરીએ તો 3 ઓક્ટોબરે બંગાળની ખાડીની ફરીથી એક વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે મધ્ય ભારત તરફ આગળ આવશે અને આવતા આવતા ગુજરાતને પણ તેની અસર જોવા મળશે. તારીખ 3 ઓક્ટોબરની વાત કરીએ તો 3 ઓક્ટોબરે પણ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત કચ્છના અનેક જિલ્લામાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય અને અરબી સમુદ્રના ભેજવાળા પવનો પણ મળે, જેના કારણે થઈને હજુ પણ સામાન્ય છાટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થાય તેવી શક્યતા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ધીમે ધીમે વરસાદી માહોલ હટી જશે, પરંતુ રાજસ્થાન અને મધ્ય ભારતના અનેક વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ ચાલુ રહેશે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 ઓક્ટોબરની વાત કરીએ તો 4 ઓક્ટોબરે ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ વિરામ લે, તાપ તડકો ઉઘાડ નીકળે તેવી શક્યતા, પરંતુ બંગાળની ખાડીની એક વરસાદની સિસ્ટમ ત્યારબાદ બેક ટુ બેક એક સર્જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો 5 ઓક્ટોબરે ઉત્તર ગુજરાત સહિત મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, સામાન્ય છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, 6 ઓક્ટોબરની વાત કરીએ તો 6 ઓક્ટોબરે રાજસ્થાન સહિત મધ્ય ભારતના અનેક જિલ્લામાં છાંટાછૂટી અથવા તો છૂટો છવાયો વરસાદ થાય. ગુજરાતમાં વરસાદની શક્યતા થોડી ઓછી છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાય થાય તો જે તે જિલ્લામાં વરસાદ થોડો થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 7 ઓક્ટોબરની વાત કરીએ તો 7 ઓક્ટોબરે મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના પણ અનેક જિલ્લામાં એક લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, પરંતુ મજબૂત સિસ્ટમ નહીં હોય, જેના લીધે થઈને ભારે વરસાદ થાય. કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટને કારણે છાંટાછૂટી થઈ શકે. ત્યારબાદ મિત્રો, તારીખ 8 ઓક્ટોબરની વાત કરીએ તો 8 ઓક્ટોબરે પણ કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, જેમાં સામાન્ય ક્લાઉડ ફોર્મેશન વધારે મજબૂત સર્જાય અને તેના લીધે થઈને સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક જિલ્લામાં છાંટાછૂટી થાય તેવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો, તારીખ 9 ઓક્ટોબરની વાત કરીએ તો 9 ઓક્ટોબરના રોજ પણ કચ્છમાં આ સિસ્ટમની સામાન્ય અસર જોવા મળશે. કચ્છના અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાય, કોઈ કોઈ વિસ્તારમાં નાનકડા અને એક કહી શકાય કે મધ્યમ સ્તરના વરસાદી ઝાપટા પણ જોવા મળે. ત્યારબાદ મિત્રો, તારીખ 10 ઓક્ટોબરની વાત કરીએ તો 10 ઓક્ટોબરથી ધીમે ધીમે વાતાવરણ ખુલ્લું સર્જાય, પરંતુ બંગાળની ખાડીની એક સામાન્ય વરસાદની સિસ્ટમ સર્જાશે, જે પૂર્વ ભારતથી લઈને દક્ષિણ ભારત સુધી એક ટફ રેખા ઊભી કરશે, જેના લીધે થઈને એક વરસાદી માહોલ દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લાઓમાં જોવા મળે. ત્યારબાદ મિત્રો, તારીખ 11 ઓક્ટોબરની વાત કરીએ તો 11 ઓક્ટોબરે ધીમે ધીમે વરસાદની તીવ્રતામાં ખૂબ જ ઘટાડો થઈ જશે, એટલે કે વરસાદ ન પણ પડે, ફૂલ્લી તાર તડકો ઉઘાડ નીકળે તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ 13 ઓક્ટોબરની, 12 ઓક્ટોબરની વાત કરીએ તો 12 ઓક્ટોબરે પણ હવામાન સ્વચ્છ રહે, તાપ તડકો ઉઘાડ નીકળે. 13 ઓક્ટોબરની વાત કરીએ તો 13 ઓક્ટોબરે પણ વરાપનો રાઉન્ડ ચાલુ રહેશે, ધીમે ધીમે શીતલહેર ચાલુ થઈ જશે. ત્યારબાદ મિત્રો, તારીખ 14 ઓક્ટોબરની વાત કરીએ તો 14 ઓક્ટોબરે પણ વાતાવરણ ખુશનુમા સર્જાય અને સામાન્ય ઠંડીનો માહોલ જોવા મળી શકે છે. અને અંતે મિત્રો, તારીખ 15 ઓક્ટોબરની વાત કરીએ તો 15 ઓક્ટોબરે પણ હવામાન ગુજરાતમાં સ્વચ્છ જાય અને 15 ઓક્ટોબરથી ધીમે ધીમે ઠંડીનો માહોલ સર્જાશે, પરંતુ 15 ઓક્ટોબરની આસપાસ બંગાળની ખાડીમાં એક સામાન્ય વરસાદની સિસ્ટમ સર્જાય, જે દક્ષિણ ભારતના અનેક જિલ્લાઓને છાંટાછૂટી અથવા તો મધ્યમ વરસાદ આપી શકે છે. મહત્વનું છે કે અત્યારે ચોમાસાએ ભારતના અનેક રાજ્યોમાંથી ધીમે ધીમે વિદાય લઈ લીધી છે અને આગામી 15 તારીખથી અનેક વિસ્તારમાંથી વિદાય લઈ લેશે અને ધીમે ધીમે એક શિયાળાની ગુલાબી ઠંડીનો માહોલ સર્જાઈ જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયા.